હા, એવું. Mahadev Mahadev. આ પાછું બધું એલામાં નાખી દઉં.
હાલો, ચાલુ થયું હો લગભગ.
હે, થઈ ગયું?
ચાલુ થયું. થયું એવું છે તમારામાં હો, નથી ખબર. મારામાં તો આવી ગયો.
પેલા તો phone ક્યાં હે?
Acharya Jigneshbhai.
આવી કહો ને.
હાલો દાદા, આવી ગયો દાદા.
ના ના,
દાદા
camera ક્યાં ગઈ?
એકદમ આમ ઘડે ઘડે થઈ જાય.
અને તારામાં ત્રણે ત્રણ વસ્તુ નાખી છે. અહીંના એનું wifi નો password ઉપર છે.
મારો સીધો direct લેપટોપમાં નહીં ચડે phone.
આ તારો wifi નો password, અહીંનો wifi નો password એ બાજુ બોલો, એ બાજુ.
ભાઈ જવા દે. કઈ વાંધો.
જય Shri Krishna. બા પછી મારું email ID, email ID નો password ત્રણે થઈ ગયું તારામાં.
હમ હમ check કરી લો તમારું.
એમ નહીં ગુરુજી, અમે તો આવે ત્યારે માની, એમ ન માની.
એટલે જ કહું, check કરી લ્યો એમ, આવી ગયું કે નહીં એમ.
લેપટોપમાં થયું કઈ?
લેપટોપમાં હજી વાર લાગશે, એમ રાખો.
એટલે ફાયદો થયો તમને laptop આવવાથી?
થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો.
ફાયદો થશે, થઈ જાય થઈ જાય,
તો battery લો છે, તમારે charger ભરાવવું પડશે.
આમાં request મોકલી,
કરાવી દો.
આમાં request નાખવી પડશે પછી લાઈવની.
શેમાં?
નાખવી જ પડે ને.
હા, એમાં પાછું ના, એમાં connected છે. અચ્છા, okay, એમાં છે connect.
એ અમારું નાખવું પડે.
આ તમ એ જાજુ
હવે શું કરવાનું ગુરુજી આમાં?
અને અંદર કંઈક લગાડી દો, છેડો હોય.
અહીંયા થી આ plug સામે આ એવું
અહીંયા નથી, બધા એ બંધ છે,
આ એક કાઢીને લગાડ.
આ
અહીંયા ચાલુ છે. અહીંયા એકાદ હોય જોઈ જવાનું ને.
આ તમારી battery ચાલુ છે.
કાઢી નાખો, બેટરીને કાંઈ કામ નથી.
એવડું મોટું નામ રખાઈ ગયું.
આ દિયો, હાલો અહીંયા ભેરવી દો છેડે.
ત્યાં દેખાય છે? હે,
એવડા નામ રાખશે
દર વખતે આમાં Mathura
હોય ને, એવડું નામ રાખશે,
એવું થઈ ગયું. શું કરવાનું?
વાંધો જ નહીં આવે. થઈ ગયું, શું વાંધો? થઈ ગયું, થઈ ગયું, હવે બીજું કાંઈ ન થાય એમાં. હા, બે જણા જોવે હો, કોક કોણ જોવે ખબર નહીં હવે.
દાદા live ક્યારે કામ જોયેલા બતાય.
મારામાં કેમ નથી દેખાતું? એલા ભાઈ,
અહીંયા બતાવે.
હવે bike તમારું
ક્યાં બતાવે?
હા, ચાલુ.
ક્યાં જોવાનું? ક્યાં જવાનું?
હાલ આવી ગયું.
આમાં
હા,
તમને ન દેખાડે bike તમારે અમારું ચાલુ થઈ ગયું.
Connection જ wifi
શું? ના ના, દોયડું લગાડ્યું કાકા, કેમ લગાડ્યું કાકા?
કે ઓલો cable ને. હા,
Viewers જો વધી ગયા છે.
મને ઈ
હે? અને માર દઈશ.